આ મારો બનાસકોઠો આ.
દેશી દેશી ટેકનિક પોણી કા
ઓલા ઊનું લાગે છે યાર.
એટલે તો હું ચીર કરતો હશું.
તો કરો.
લાવ લાવ રોટલા કરો તો.
ફૂલ લે મારી કા ફૂલ દે. આ વાટકો ધોતા દે, આ વાટકો ધોતા દે.
અરે ઉભા
હા હા હા, રોટલા મળે ખાલી જો.
અલ્યા, મસ્ત બની ગયું છે આર્યું.
ભત્રીજા,
આપણે કાકો ભત્રીજો રોટલા નંબર કરો, બીજું કઈ નહીં.
હા,
એ કાકા,
ઉતારી નાખું.
હું હો પણ પણ રોટલા જ કરી નાખું.
એમ ના થાય પલાજમી.
તમને નહીં આવડતું?
હોતા રહો, હોતા રહો, તમે હોતા રહો, તમે હોતા રહો, ખાલી જુઓ.
એટલે આવડતું નહીં ભત્રીજા તને યાર, ખબર પડે?
આ આ આ લો, આ જુઓ તમાર ભત્રીજો.
ભત્રીજાને આવડે છે, તમને કાકા કોઈ નહીં આવડતું. મારો કાકો છે અમે.
આ લોટ વાળો આપજો કા, આઠ લોટ વાળો હું
કરવું પડે.
હું
અમાર કાચી શીખડાય છે કુદાડો.
કાચી છે તમારે પિયર નહીં
એટલે ઓમ ઓમ કર કી પેલું.
ભરતી હમણાં ઊભી પડે.
હા, આવડ્યું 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 આવડ્યું.
માર ડોશી આવી કરે, ઓમ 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 કરે.
એ ભત્રીજા, આખો લોટ બગડી યાર.
કાકા, શાંતિ રાખો.
હવે કુરપી લઈને ના આમ કે
એ ભત્રીજા, હમણાં તું તું ખાલી તું. એ ભત્રીજા, કિનારે બગાડે તું યાર.
એટલે પેલી મહેનત કરી લે.
લે કલાડી મેલો કે યાર. એ ભત્રીજા, તું કિનાર બગાડે યાર. હમણાં હમણાં ભલે ભત્રીજા, તું કિનારું તને આવડે છે?
લો કાકા, ઓને તમે રોટલી કરવાની, હું કરું.
મેલો
એટલે તમે રગડો કરો છો.
આપણા ખબર તમને કોઈ દાડો તમે કરી લો છે, તમને ખબર હોય.
હું હું તો આવડે.
તમે કાયમ કરો, તમને ખબર હોય બધી.
એટલે પેલા મહેમાન થઈ ગયા.
આ બેઠું જીવડાનો મહેમાન.
એટલે તમારા મારા મોં હારા રોટલા ઘડો.
એટલે આ જીવડા પડશે રોટલા બે જાય એવો મને કાઢ દે.
ઓ, દોડવાના આવતા તમે.
એ હું બેના બી આપણી લાગે ને
લે મહેમાન છે એવું કઢવાનું ના કહેવાય,
પણ જીવડા રોટલા કોણ ખાય?
એવું ના કહેવાય.
હવે જતા રહ્યા નક્કી.
જતા રહો, અમારું કામ નહીં તમારું.
એમ તો ખા દેવું પડશે ને.
અમારે ખાવું પડે.
લેટવા છે ને.
અમે લેટમાં છો ને.
એ અમે બનાવી છે બાઉ આજુ ને બા.
એટલે બા ત્યાં થઈ ગયો તું તારનો.
વાત કર.
હા,
હા, એ ડોહલો દાતો રહ્યો.
વાલા રોટલી શેડવું છું. ચિંતા ના કરતા.
એ ઢોળો લ્યા.
આપણે
ભત્રીજા લોટે લે.
પરદેની હાલ ના પેલું કરતો, પેલું ઉકળવા જશે આખું.
ના બધું બધું
બાર કે
મહેમાન, અરે મરી જાય, આપણે સિદ્ધપુર તેરવાની જવું પડે.
મેળો નો રાજા તો મરત મર્યો, આપડો જ બેન શું લેશે?
લાડવા ખા, આ હા હા, સિદ્ધપુર દા, હા આ હા હા.
એટલે ભત્રીજા લાડવા કરશે કે નહીં કરે?
હે, અલ્યા અલ્યા, સ્પેશિયલ લાડવા
લાડવા વન મરશે તાર ને.
ચીના
મારવા બેઠો છે, મારવા બેઠો છે કાળ મુઢા.
એટલે ફોન કરતા લ્યા.
અને આને બધા મરી જાય. ચાર ઢોલાવ, હું ચાર ઢોલાવી
બાબુ
કેમ છે તો માર કાકો મરી જાય.
એક ના એક હતા.
ઓવે, માર કાકો મરી જાય પછી હું જમીન વેચી મારી.
એ કાળ મુઢા, તમે નહીં વસવાની.
હે,
તો શું કરવાનું? તાર ખાઈને લઈ જાય તો માથે જમીન જમીન તોડી જમીન
તો તાણે એ પહેલું એ પહેલું તમે મરી જાઓ પકડો.
મરવાનું જ નહીં મારે.
હે,
એટલે નોખો પર બધો લોટ.
મન અમર પાટો આવ્યો છે,
તો મોઈ દાડો પટાઈ નાખો.
ભગવાને મને અમર પાટો આલ્યો છે.
એ શું વળી અમર પાટો એટલે
એ અમર પાટો આવે એક ભગવાને અમર પાટો આલ્યો મને.
પટ્ટો આલ્યો હશે એમ કો.
એટલે અમર પાટો આવે એટલે મરવા મરવાનો પાટો ના આવે.
હા,
ઈ મરે ના આપણે.
એવું છે ભગવાન.
ઓય
ચારસો રૂપિયા આવી ગઈશ, મારે એક પટ્ટો લેતા આવજો. એવું હા કે તો ઓર્ડર કરવો પડે.
ભગવાન ના આલી પણ ઓર્ડર કરવો પડે મારે. હું હું ઓર્ડર કરી આલું બધે.
ના ભાઈ, તું તો લુકવાડ છે, લઈ જાય.
ચો મળે છે?
એ પટો કોઈ કોઈ બતાવતું નહીં કે તમે આલતો છે. એ અમર પાટો છે ને, કોઈ કોઈ બતાવે નહીં જિંદગીમાં.
હા,
મારી આવડી જિંદગી થઈ ગઈ તો હું કોઈ દાડો નહીં બતાવે.
હે હે, એ ડોહાબા, તમારે બે કિડની ફેલ છે કે હાલી છે?
હા ના કાંઈ ઉડા ફેલ છે.
અલ્યા, હવે માર કાકો મરી જાય તો હું કિડની કાઢી લઈશ અમે.
એ અરે ઓછું કાઢી લે. સો કલાક જીવતી રહી, સો કલાક જીવતી રહી.
ઓવે, હે,
ઓછું કાઢી ના જવાની ડોક્ટર ને વાને શું હમણાં પેલું પડશો.
લે, ઓહો, સો કલાકમાં તો હું ઘેર આવીશ, પૈસા ગણતો હશે.
હા
કે કે થઈ કેમ
મને એમાંથી થોડા પૈસા આલવાના
બાપડા,
લે મન તો મારો બેડો એટલે બધા યાર વર્તન બોલે
એટલે મેં લાયા તો.
તમે તો ગળાની તકલીફ છે.
યાર.
તમારા બાપડા તકલીફ દે. આઈ શું બોલશે હમણાં? હમણાં ઓરણ માં છે પછી બોલ્યું
અરે મોની ગયો યાર.
બોલ.
તાર મરી જાય તો મારશું તાર.
આપડે
અલે મને રૂંગું આવે છે. એ પણ એ હું શું કરું? મારા બા છે હું.
મારો કાકો રે.
એટલે હું શું કરારું? મારો જ ભાઈ છે. હમણાં શીખો રોટલો થાય.
એમાં મસ્ત નતું ખબર મને એમ રોટલો યાર.
હરખો તું, હરખો તું, હાથ તું હરખો તું. એટલે બા બા હરખો તું.
લે
એ
નો મોન આવવાનો પાછો
માતાના હોય એમ.
એ
પાઈ જાય હાડકો પા.
હું એન તાર બા જોઈ છે.
આ ડોહા એટલે તું રોટલો ભાગે.
આવડે છે તાર શેડો તો શેડવા આવી ગયા.
મારો આજકાલના છોકરા કોઈ એ ડોહા
કોઈ ના આવડે લે ભત્રીજા.
સાચી વાત છે. હાલ આજકાલના છોકરા ફોનમાં જ બધું આવડે.
હા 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 ફોન છે કોઈ નહીં.
હમણાં જો ફોન આવ્યો હોય ને તો આપણને ના આવડે એટલું આવડતું હોય લે.
બા થોડા આખા કર દો. ના રોટલો શીડો નકર ભાજી ના શું કરજે?
જો તું નહીં શેડો હોય તો મારો ભત્રીજો શેડો છે.
પતરી તો પણ રોટલો લઈને બેઠો.
પણ દબાઈ જશો
લા મને કરવા રોટલો. આ મરી ગયો તો સારું હતું, રોટલો કરવા જ મળો.
ભત્રીજા. આ ભત્રીજા આ તો મારવા બેઠા છે બધાય.
હા,
આપણે કાચકી શેર લઈ જાજો.
એ આપણે ઓછું હું બેસાવા આવ્યો, એ ઓછું બેસાવા
હા, તમે તાર આવી જાવ, હું તમને ડિસ્કાઉન્ટ આપીશ એમ.
રેડી હો તો મારા દોસ્તાર જો પણ ડોક્ટર ઓછું લે છે. તમને કેટલા તમે સો લાખ આવતા હશે, હું બાર લાખ લઈ આવી.
માર દોસ્ત પણ આ તો સોને ઘડિયો થાય થાય કે છે તું બા.
એ મારા છોકરાને સામે રાખીને કોને ભાઈ જાય છોકરો
તો બાર થઈ
એ
એટલે ભાઈ જાય એટલે તું કેમ કે લે
તો મને મારવા બેઠો છે.
ભાઈ મારો છોકરો છે, અહીં મારો છોકરો છે.
તું નહીં બેઠું ફળેલું
એ તો બાપડે કેટલે બેઠો છે? સાડે સાડે સોરી
ઓય ઉતર ઉતર.
એ પતરી રામ ક્યાં બા.
આ ડોહા જાના રોટલા
પણ બધો થાય તું યાર ખાલી માર ખાલી કોમ છે ઘડી પોતા તો છેડો છેડો થાય.
બાપડે તો તો લે તમારા બાઈક નું પીપળું વગાડું તો આપણે
ના રે
હમણાં તાજા આપું
યાર ડો ડોહારો હે.
આ શું ભાકડી શું કરતું ભાકડી શું કરતી લે?
હે બસ
રોટલો છેડો કે નહીં?
ભગવાન નતો રોટલો.
એટલે ભાઈ ગયો હું શું કરી યાર? ભત્રીજો રોટલો બનાવે મારે મારો રોટલો છેડે ને તું ખાલી
એ એ ભણો બાપુ ખબર તો અમર પાટો લેવાનું છે
ઈ હું તો મફતમાં લઈ આવ્યો.
તાર બાપે ભાડે આમાં પાટો
એટલે એમ નહીં કહેતો,
તો
આ ડોહો મરી જાય ના મરી જાય એનો પટ્ટો લઈ લે તું. તે આપણે પટ્ટો લઈ દો તો એના કિલો ફોન કાઢશે પર, એટલે આપણે એ નંબર લઈ
એ ફોન કાલે કે ના કાલે પટ્ટો કોઈ મળશે જ નહીં. પટ્ટો જે હંતાડી નથી કોઈ ખબર જ નહીં.
એ આપણે ફોન કાઢે એટલે ફોન કેમ કરે છે? ભગવાન કરે છે. એટલે ભગવાન ફોન નહીં ઉપાડે
હોય
અલા અલા પણ કાકા, અમે તમે મરી જાઓ તો પટ્ટો મન આપી દો.
આપણે.
આ લઈ બેટા તાર જીવતો જીવતો
હે
ના લે ભાઈ, આ તો હું તો
લઈ લે.
ના, મૂળ રાખ.
ભાઈ છોકરા જેવું રાશી જો તો તમે મત જાઓ તો
હા, તું રેડી.
અને હું હે ઓમ તાકો તમા
અરે હવે લેમન કાઢું યાર, મગજ ખાશે યાર.
લે હું તમારે તમારે ભરેલું છે, હું ખડી
અને ખીચડી ખાવા આવશે.
તું તો અમે લેટો છે જ.
ઓ અમે તું તો ખાવા જ થઈ રહ્યો છે અત્યારે, તું ખાવા દે.
એ ભઈલું ભાઈ રોટલા બળે છે ભાઈ.
એ રોટલા બનાવ્યો છે બે.
આ તો રાગડી કરવા વાળા વિરેન્દ્ર ભાઈ છે. આઈ આઈ રોટલા કરવા વાળી માતા આઈ લે ભાઈ. રોટલા હારા કરતું મશહૂર બે આવી છે. જતી યા જવાને શેમ સમળી આવે છે?
આ વાસી લે ડોહાન.
આઈ
એ કાકા, એ માતા બે જા, માર મોઢે બે જા ના રોટલા ખાઈ.
ઉભરે ઉભરે અગરબત્તી કરવા દે. જતી તારે વળી આ ફાળી પત્તય નહીં આવડતું તન તો.
જ્યારે બધું છે. એ ડોહા, એ ડોહા,
લે હા બોલ.
અરે લીટર જ કે લે.
તમે દારૂ ઠેસો ઠેસો છો?
નહીં તારું.
એટલે ડોશી તમે ધક્કો પડાવતા.
હું ડોશી વાકો નહીં, પણ ડોશી તો પિયર છે મારી.
તમે ડોશી તમે પિયર છે જતી ખબર ના રી જાય નહીં થી.
પીવાઈ ગઈ છે.
તમે દાર ખબર છે પેલી હાવીણ સોડી ત્યાં તમે કયો બોલ્યા હતા બાપડી પણ ના જતી રહી ના બોલ્યા હતા.
હા યાર, રોટલો પડી જાય યાર.
એટલે હું તમે ટીવી માં સમાચાર તો વાપર્યા હતા.
નાખો આમાં, નાખો નાખો નાખો. ભરતી જા બસ, ભરતી જા.
લે ભત્રીજા, આ રોટલો નહીં હારો યાર. આ તો મસ્ત બનાવે.
લાવ કાકા, એ હું બનાવું.
આમ જા, આ રોટલો ફેરતા મળે.
એ ડોહા
એટલે આવડા આવડા ઉઠાવજો, તરત તરત ના ઉઠાવતા, રોટલો બગડે છે આનો.
હોવે
એ ચલો ખાવાનો. લાડુ બે લાડુ
ખરેખર આજ તો મજા આવી જાય.
બે ભાઈ ભાઈ બે કે આજ તો એટલું ખાવું તો લાડુ ખાવા બધા પચાસ રોટલા રાખી દે તો આટલું લાય.
લે પણ મન તો બે
લાડુ બે છોકરા આયા, છોકરા બે તમે બે કોઈ કર.
એ બે જા લાઈનમાં બે. આ લે ખાય છે.
એ અચ્છા, ખાવાનું હોય ખાવાનું હોય વાત કરે છે.
લે લે રોટલો લાગ.
હાલ ભલે હાલ ને મળે ભાઈ.
તો શાંતિ રાખ કાકા, આપણે મેં શેરું નાખું.
હા નાખો થોડું આટલું
નહીં હું જેટલું
એ મારે ઓછું છે.
ઈ કોઈ ના આ વાટકા પડે. હાલ રોટલા બધા વાટકા બધું બધી જાય, ખબર પડે.
નાખો આટલું નહીં ખવડાવતો મને.
લે હો બાપડે પેલા બે રહી જાય છે મારા આટલા.
આ પછી
બસ કાકા, બસ. એ ડો- એ ડોબા, મને ઓછું હાલ તો, મને નહીં ભાવતું આવું.
નહીં પાછું લે હડો, આટલું ચાલુ.
બ બ શું યાર, મહેમાનો તમારા
લે થોડું પાછું લઈ લઉં લે.
બધા મને આલો, ઈ બધું મને આલો, મને ભાવે.
વાળા બનાવી છે.
અલ્યા, એટલે તું શાકભાજી મને હાથ હું નહીં ખાઉં. હા, તો કોકડા કેવું મારે?
લે કાઈ કાઈ બોલા.
આ આપણા આપણા કોકરા પડ્યા ને અંદર તો તાર મકાન ખાઈ આપણે.
આ આ લે ના, મોટા થઈ ગઈ બેસી જતા.
અલે ભાઈ, આપણે બે કોઈ મી નો છે, હું તમારા પાસે નતો બેઠો.
આ એમ નથી મને ખબર હોય એની.
હું ઘરે વગાડતો હતો, જા ઘરે વગાડતો હતો.
તે તો
હોય, આ ખાઈ જેવું એવું સારું છે આપણે તો.
આ મારો બનાસકોઠો આ જો હજારો સાલ.